નમસ્કાર, Playground the sports શોમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે તો ખાસ વાત પર્થ વિશે કરવાની છે. પર્થના મેદાન પર પહેલો દિવસ અને બુમરાહની બોલિંગે જે મેદાન પર તરખાટ મચાવ્યો છે તેની વાત ચોક્કસ કરવાની છે. અને બુમરાહ માટે તો એવું કહેવાય છે કે તેના હાથમાં એક વખત બોલ આવે એટલે પછી કમાલ જ કરે છે. આ વાત સાચી પણ પડી, કેમ કે જે પ્રકારનું પ્રદર્શન બુમરાહનું રહ્યું છે અને ઓસ્ટ્રેલિયાની ટીમના ભલભલા ખેરખાઓને તંબુ ભેગા કરી દીધા છે. જો કે વાત આપણે એ પણ કરવાની છે કે પ્રથમ દાવમાં ટીમ ઇન્ડિયા એકસો પચાસ રનમાં ઓલ આઉટ થઈ ગઈ, એટલે આમ તો નબળી શરૂઆત છે, પરંતુ કેમ કે હજુ આખી સિરીઝ બાકી છે અને હજુ આ પહેલી જ મેચમાં આ પ્રકારનો અનુભવ છે, એટલે એક પછી એક આજના કાર્યક્રમમાં આપણે ભારત અને ઓસ્ટ્રેલિયા બંને ટીમના તમામ જે ખેલાડીઓ હતા એ તમામના પરફોર્મન્સનું આપણે એક પછી એક એનાલિસિસ કરીશું. તો હંમેશાની જેમ ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સ્પોર્ટ્સ એક્સપર્ટ ASHOK MISTRI. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો ચર્ચા શરૂ કરતા પહેલા જોઈ લઈશું એક ખાસ અહેવાલ. પર્થ ટેસ્ટે તો તહેલકો મચાવી દીધો. એક પછી એક વિકેટોની હારમાળાએ એક જ દિવસમાં વિકેટોની તો લાઈનો લાગી ગઈ. સવારે મેચ શરૂ થતાની સાથે જ વર્લ્ડની બેસ્ટ ફાસ્ટ બોલિંગ જોવા મળી, સ્વિંગ જોવા મળ્યો, મૂવમેન્ટ જોવા મળી, બોલ ઊંચો આવતો જોવા મળ્યો. પહેલા ભારતે ટોસ જીતીને બેટિંગ લીધી તે નિર્ણય ખોટો લાગ્યો અને સમગ્ર team world best bowling attack સામે એકસો પચાસમાં સમેટાઈ ગઈ. પણ ભારતના બોલર્સ પણ કંઈ કમ ન હતા. જસપ્રીત બુમરાહની કેપ્ટનશીપમાં રમાઈ રહેલા ટેસ્ટ મેચમાં બુમરાહે હાહાકાર મચાવી દીધો અને ઓસ્ટ્રેલિયાની વિકેટો પણ એક પછી એક જમીનદોસ્ત કરી નાખી. ખ્વાજા, સ્વીટની, સ્મિથ અને પેટ કમિન્સને તંબુ ભેગા કરીને પર્થ પર સોપો પાડી દીધો, તો સામે છેડે સિરાજ પણ મનગમતી વિકેટ પર બોલિંગ કરી રહ્યો હોય તેમ લબુશને અને મિચેલ માર્શને તંબુ ભેગા કરી દીધા, તો હેડને હર્ષિતે ચાલતો કરી દીધો. બંને છેડે પડતી વિકેટોએ ઓસ્ટ્રેલિયાની સ્થિતિ ખરાબ કરી નાખી અને દિવસના અંતે સાત વિકેટો પડી ગઈ, તે પણ માત્ર સડસઠ રનમાં. એકસો પચાસના સ્કોરથી પણ હજુ ઓસ્ટ્રેલિયા ત્યાસી રન પાછળ છે, એટલે ભારતે પ્રથમ ટેસ્ટ મેચમાં નીતિશ રેડ્ડી અને હર્ષિત રાણાને ડેબ્યુ કરાવ્યું. જુરેલ તથા પડિક્કલને ટીમમાં સમાવ્યા. આજે અશ્વિન અને જાડેજા બંને સ્પિનરોના સ્થાને વોશિંગ્ટન સુંદરને ટીમમાં સ્થાન મળ્યું.
તો ખૂબ જ આતુરતાથી જેની રાહ જોઈ રહ્યા હતા દર્શકો, એવી બહુચર્ચિત પર્થ ટેસ્ટ મેચ વિશે આજે કાર્યક્રમમાં વાત કરવા જઈ રહ્યા છીએ. પ્રથમ દિવસ ટીમ ઇન્ડિયાનો કેવો રહ્યો પર્થના મેદાન ઉપર? એક જ દિવસમાં જે પ્રકારે વિકેટો પડી ગઈ, સત્તર વિકેટો એકસાથે પડી ગઈ, જે પ્રદર્શન રહ્યું છે. અશોકભાઈ, પહેલો સવાલ મારે એ જ કરવો છે કે પર્થના મેદાન ઉપર પહેલો દિવસ કેવો રહ્યો?
સી, સૌથી પહેલાં તો આ શ્રેણી જ્યારે શરૂ થઈ ત્યારે જ એટલા બધા ઉતાર ચઢાવ આપણને જોવા મળ્યા છે. ભારતીય ટીમના ટોચના ખેલાડીઓ નથી રમી રહ્યા, કેપ્ટન રોહિત શર્મા નથી, શુભમન ગિલ નથી રમી રહ્યો. તો પહેલાં તો ભારતની બેટિંગ તો નબળી થઈ જ ગઈ હતી, એ તો આપણે સ્વાભાવિક જ છે. ત્યાર પછીની જે પરિસ્થિતિઓ સર્જાઈ અને આજે સવારે જે ગ્રીન ટોપ વિકેટ ઉપર બોલિંગ જ્યારે ઓસ્ટ્રેલિયાના બોલર્સે શરૂ કરી, the way the ball was moving and rising, that was so dangerous that Indian players can't play. એટલી બધી જબરજસ્ત સરસ બોલિંગ. આજે હું માનું છું કે સ્ટાર્કની બોલિંગ તમે જોઈ લો, હેઝલવુડની બોલિંગ તમે જોઈ લો કે કમિન્સની તમે બોલિંગ જોઈ લો, that was so perfect, so accurate, just within the stumps. અને સહેજ પણ મુવમેન્ટ તમારી જો આમ તેમ થઈ તો તમે આઉટ. તો એટલી જબરજસ્ત પહેલાં બોલિંગ એ લોકોની આપણને જોવા મળી. ખેર, ત્યાર પછી આપણે કમબેક કર્યું, મીન્સ કે આપણે એકસો પચાસમાં આઉટ થયા પછી એમની સાત વિકેટ આપણે પણ પાડી. પણ અહીંયા શરૂઆતના તબક્કામાં જોઈએ તો જે રીતે ભારતીય બેટિંગનું પ્રદર્શન જોવા મળ્યું એ કંઈક બહુ જેને કહેવાય કે it is not much satisfactory. પણ આપણે એમ માનીને ચાલીએ છીએ કે બીજી ટેસ્ટ મેચમાં સૌ સારાવાના થશે, શુભમન ગિલ પરત ફરશે, રોહિત શર્મા ચોવીસમીથી ટીમ સાથે જોડાવાના છે. તો આ બધી પરિસ્થિતિ આપણને એક પોઝિટિવ not સાથે આજનો દિવસ પૂરો કરવાનું કહે છે. આજે આટલી બધી વિકેટો પડી, so that is something extraordinary. Normally toss જીતીને પહેલાં બેટિંગ કરીને કોન્સોલિડેટ કરવા માટે દરેક ટીમ પ્રયત્ન કરે અને સૌથી વધારે સ્કોર કરવાનો ટ્રાય કરે. એ વખતે ટોસ આપણે જીત્યા, એડવાન્ટેજ આપણને આવ્યો, તે છતાં આપણે બેટિંગ લઈને આટલો ધબડ. આની પહેલાંની એક મેચ ન્યૂઝીલેન્ડ સામે પણ એવું જ થયું કે આપણે બેટિંગ લીધી અને આપણે ભરાઈ પડ્યા. એટલે અહીં ક્યાંક એવું લાગ્યું, જ્યાં સુધી ભારતની ઇનિંગ ચાલુ હતી ત્યાં સુધી પણ the way Bumrah has made a comeback, or rather India has made a comeback, at the end of the day we are on a satisfaction note કે ભાઈ હજુ બી ઘણા બધા રન કરવાના બાકી છે અને ઓસ્ટ્રેલિયાની મહત્ત્વની વિકેટો ઓલરેડી પડી ગઈ છે. તો એક એ સેટિસ્ફેક્શન not ઉપર આપણે દિવસ પૂરો કરીએ. પણ અધરવાઇઝ તમે જોવા જાઓ તો ભારતીય બેટિંગનું પ્રદર્શન જે જોવા મળ્યું છે, that is not at all mind pleasing. It is always you know તમને એમ એ કરવા મજબૂર કરે વિચારવા માટે કે ચેતેશ્વર પુજારા નથી તો શું થશે, અજિંક્ય રહાણે નથી તો શું થશે. તો this is what you know આજે એવું છે કે નવોદિતો જ્યારે સિનિયરોના પેંગડામાં પગ નાખતા હોય ને એમની જગ્યાએ રમતા હોય ત્યારે એવું ના લાગવું જોઈએ કે આ હોત તો સારું હોત. આજે આપણે ચેતેશ્વર પુજારાને શા માટે આઉટ કરો, આ યાદ કરવો પડે કે આપણે અજિંક્ય રહાણેને શા માટે યાદ કરવો પડે? કારણ કે આ ટેસ્ટ મેચ માટેના ખેલાડીઓ હતા, તો આપણે એવા ખેલાડીઓ આ ટીમમાં શોધી શક્યા નથી. એ ક્યાંક આપણા માટે એનો એક નબળી કડી કહી શકાય. ઓફકોર્સ આપણા બે ખેલાડી આવશે ને પછી બધું બરાબર થશે, that is secondary thing. પણ આ મેચમાં જે કોઈને તક મળી છે એ મળેલી તકનો પૂરેપૂરો ઉપયોગ કરવામાં એ ખેલાડીઓ સફળ થયા નહીં એમ અહીંયા કહી શકાય. ઓવરઓલ ભારત માટે સેટિસ્ફેક્શનનો દિવસ છે, કારણ કે we came back very strongly. સાત વિકેટ એમની પાડી દીધી, આપણી બોલિંગ જોરદાર થઈ, બુમરાહ ફરી વળ્યો. All said and done, it's all good. પણ ભારતની જે બેટિંગ, એકસો ને પચાસ રનમાં ભારત ઓલ આઉટ થઈ ગયું. No doubt world class bowling હતી, એમાં કોઈ બેમત નહીં. ગ્રીન ટોપ વિકેટ હતી એટલે ફાસ્ટ ફ્યુરિયસ મુવમેન્ટ એની જબરજસ્ત, હાઇટ એનો બાઉન્સ જબરજસ્ત. તમે સહેજ પણ બોલ જો ચૂક્યા અથવા તો જરા બી ડિફેન્સ કરવા ગયા તો વિકેટ કીપરના હાથમાં કેચ થઈ જાય. તો પણ તમે પણ બેસ્ટ બેટ્સમેન છો, એ કેમ એ કમ્પેરિઝન આજે એવી થવી જોઈએ કે કમ્પેરિઝનમાં એવી થવી જોઈએ કે ભાઈ હા, બંને ટીમો જોરદાર રહી, બંને ટીમો બરાબર રહી. હવે આપણે બેટિંગની એ કરીએ તો કમ્પેરિઝનમાં ક્યાંક એમ લાગે કે બેટિંગ બરાબર ના થઈ ભારતની, કારણ કે જે પહેલાં થતી હતી. તો હું માનું છું કે આ એક થોડોક એક એવો પોઈન્ટ છે કે જેમાં થોડો આપણે વસવસો રહે, પણ અધરવાઇઝ દિવસ તમે આખો જોવા જાઓ તો it is in India's favour, એમાં કોઈ બેમત નથી. આની અંદર પણ તમારે તો શોધવું પડશે કે ભાઈ આ તો ઠીક છે, આ બધી સારી સારી રીતે આપણી બોલિંગ થઈ અથવા તો આપણને મીન્સ કે ફાસ્ટ બોલરને જે રીતે જોઈતી હતી એવી વિકેટ મળી કે જે બોલ મુવમેન્ટ કરે, નો સ્વિંગ થાય, ઓફ the સીમ બોલ બેટ્સમેનને પસાર કરે અને બાઉન્સ થાય, તો આઈડિયલ વિકેટ ઉપર આપણા બોલરોએ સારું કામ કર્યું, પણ બેટ્સમેનોએ કામ કરવાનું હજુ બાકી છે.
ચોક્કસ. અને આ વખતે જે ટીમની પસંદગી થઈ છે એ આપની દ્રષ્ટિએ કેવી કહી શકાય? કેમ કે જાડેજા અને અશ્વિનને ટીમમાં સ્થાન નથી મળ્યું અને એકમાત્ર સ્પિનર એવા વોશિંગ્ટન સુંદરને સમાવવામાં આવ્યો. રેડ્ડી અને રાણાને ટીમમાં ડેબ્યુ કરાવ્યું છે, એટલે શું ધ્યાનમાં રાખીને સિલેક્શન કરાયું હશે?
સી, એક તો ગઈકાલથી જ હવામાં વાત તો હતી જ કે ભાઈ ચાર પેસ બોલર્સથી રમશે, કારણ કે પીચ ફાસ્ટ હતી, ગ્રીન ટોપ દેખાતું હતું, એટલે it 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 invites the ball to move, એટલે એ પણ પરિસ્થિતિ હતી. અને બીજું કે ભારતના જે બોલર્સ છે ભારત કરતાં વિદેશમાં સારી બોલિંગ કરી શકે છે, provided they maintain their good line, length and direction. આ સ્પિનર્સનું મેદાન નથી, એટલા માટે આ ચાર પેસ બોલર્સને ભારતે ટીમ ભારતે ઉતાર્યા. એ ચાર પાંચ પેસ બોલર એ લોકોએ પણ ઉતાર્યા. એટલે આ પરિસ્થિતિમાં ફાસ્ટ બોલરને ઉતારવા, અને તમે જુઓ એનું પરિણામ તરત તમને જોવા મળ્યું. બેટ્સમેનો આવ્યા ટીમમાં એનું પરિણામ જોવા ના મળ્યું, બોલર્સ ટીમમાં આવ્યા એનું પરિણામ જોવા મળ્યું. But they bowled well, they bowled to accuracy, they got a wicket અને એ લોકો પ્રેશર લાવવામાં સફળ થયા. તો અહીંયા આગળ જે ટીમ સિલેક્શન કરી હતી, હર્ષિત રાણાને અંદર લાવ્યા, એને વિકેટ લીધી. જે રીતે રેડ્ડીને લાવ્યા, એણે વિકેટ લીધી. They have bowled well, બોલની મુવમેન્ટ એમણે સારી કરાવી અને એમને ગમતી પરિસ્થિતિઓમાં બોલિંગનો એમણે લાવો લીધો. અચ્છા, secondly, Bumrah is always unplayable, તો એની જે પ્રમાણેની ભૂમિકા હોવી જોઈએ અથવા તો એ he is being a captain, એનું કહેવું એવું છે કે હું કેપ્ટન હોઉં તો વધારે સારી રીતે બોલિંગ કરું, મને પ્રેશરમાં રમવાનું ગમે છે. તો I think he did a fantastic job. ટોચના બધા ખેલાડીઓને આઉટ કરી નાખ્યા. આજે તમે સ્ટીવ સ્મિથ છે, ખ્વાજા છે, આ બધા ધુરંધર બેટર્સ છે. અને ગઈકાલે જ આપણે ચર્ચા થઈ હતી કે ભાઈ, Australia doesn't have a very good batters, to be very precise. તો એ આજે સાબિત થયું કે ક્યાંક ને ક્યાંક એમની બેટિંગ એટલી બધી સારી ના જોવા મળી કે જેટલી સારી નોર્મલી હોવી જોઈએ, because Australia is a fighter team. એ કોઈ કોઈ વસ્તુને એમનામ જવા દે એમ નથી. એટલે એ ટીમની જો આ દશા હોય અથવા તો આ દશા હોય તો હું માનું છું કે એ લોકોને પણ ક્યાંક આત્મમંથન કરવું પડશે કે ભાઈ, આપણી ટીમમાં પણ સારા ખેલાડીઓ હોવા જરૂરી છે, જેમ ભારત અત્યારે કરી રહ્યું છે કે એમની ટીમમાં બે જણા આવશે પછી પરિસ્થિતિ સુધરશે. આજે પડિકલને રમાડ્યો, Padikkal couldn't do much. તો હું માનું છું કે આ એક મહત્ત્વની બાબત છે કે એમણે પણ પોતાના બેટ્સમેન ઉપર થોડું ધ્યાન આપવું પડશે.
ચોક્કસ. અને આપણે જ્યારે બુમરાહ વિશે આટલી ચર્ચા કરી કરી રહ્યા છીએ તો જે સ્કોર થયો છે તેના વિશે પણ ચોક્કસ આપણે વાત તો કરવી જ પડશે, કેમ કે નિર્ણય લેવામાં આવ્યો કે ટોસ જીતીને પહેલાં બેટિંગ કરીશું, પછી એકસો પચાસ રનમાં ટીમ ઓલ આઉટ થઈ ગઈ, એટલે કયા ફેક્ટર્સ કામ કરી ગયા?
સી, પહેલી વસ્તુ તો એ હતી કે ગ્રીન ટોપ વિકેટ છે, that is the best reason, જેના કારણે આમે ભારતની વિકેટો કરતાં ઓસ્ટ્રેલિયાની વિકેટોનો બાઉન્સ અને મુવમેન્ટ તો પ્રખ્યાત જ છે. એટલે ફાસ્ટ બોલર્સ ત્યાં આગળ વધારે સારી સારું પ્રદર્શન કરે એ તો સ્વાભાવિક હતું. પણ જે અપેક્ષાઓ આપણી પાસે હતી, ધારો કે યશસ્વી જયસ્વાલ, હવે આ ખેલાડી પહેલી વાર ઓસ્ટ્રેલિયામાં રમ્યો, but he has got that સારામાં સારો એની પાસે બેટિંગ એવરેજ છે, સારામાં સારી સેન્ચુરીઝ એણે ફટકારી છે ટેસ્ટમાં બહુ જ નાના સમયમાં. અને ત્યાર પછી તમે બીજો એક ખેલાડી જુઓ તો વિરાટ કોહલી. હવે આ દિગ્ગજ ખેલાડી અત્યારે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યો છે, બરાબર છે, but it cost India lot. એને ભારતને ખૂબ સહન કરવું પડે છે, કારણ કે જ્યારે શુભમન ગિલ અને રોહિત શર્મા ટીમમાં ના હોય ત્યારે વિરાટ કોહલી એક એવો ખેલાડી હતો કે જે હંડ્રેડ પ્લસની ટેસ્ટ મેચો રમ્યો છે અને એ એક્સપિરિયન્સ એની પાસે છે. આ ખેલાડીની વિકેટ જલ્દી જતા you know things are getting totally disappointed. આપણને એમ લાગ્યું કે હવે ભારતની ટીમ કશું કરી નહીં શકે. તો આ જે વસ્તુ ઊભી થાય છે એ ક્યાંક જોવું પડે. તમે રાહુલના નો ડાઉટ કે છવ્વીસ રન છે, દેવદત્ત પડિકલને તમારે રમાડવો પડ્યો, ઇન્ડિયા એમાંથી એ રમતો હતો. He was he was not able to. હું આજે સવારે મેચ જોતો હતો, એટલું ક્લોઝલી વોચ કરતો હતો કે બોલ કનેક્ટ નહોતો કરી શકતો. He was not able to connect the the moment he goes on front foot, the ball goes leaving the એજ. તો આ જે પરિસ્થિતિ છે એ ભારતીય બેટર્સની જે સ્થિતિ આપણને જોવા મળી એ ક્યાંક બહુ હેલ્ધી ના કહી શકાય. એટલે જે પહેલી વસ્તુ કે ચાર ફાસ્ટ બોલર, પેસ બોલર્સ હતા, એનો એડવાન્ટેજ મળ્યો અને એની સાથે સાથે સુંદરને કેમ રમાડ્યો છે એ બી બરાબર. લેફ્ટ હેન્ડેડ બેટ્સમેન ઓસ્ટ્રેલિયાની ટીમમાં છે, એટલે એ વખતે, અત્યારે તો એની એટલી જરૂર નહીં પડે, પણ બીજી ઇનિંગમાં જ્યારે વિકેટ ક્રેક થશે, when the pitch will be deteriorated, એ વખતે તમારે આ ખેલાડીની શું જરૂરિયાત છે એ ખબર પડશે. એટલે અહીંયા આગળ આપણે બે વસ્તુ સમજવાની. પડીકલને રમાડ્યો, પડીકલ ફેલ ગયો. ત્યાર પછી તમારી પાસે ધ્રુવ જુરેલને રમાડ્યો, ઓફકોર્સ એણે લગભગ અગિયાર રન જેવા બનાવ્યા, એટલે એ પણ એક નિષ્ફળ ગયો. એટલે બે પ્રયોગો આપણે કર્યા, એ બંને પ્રયોગો બેટિંગ સાઈડમાં નિષ્ફળ ગયા, પડીકલ અને અને ઓફકોર્સ યશસ્વી જયસ્વાલને તો વિરાટ કોહલી તો છે. બોલિંગમાં બંને જે છે એ પરફેક્ટ સાબિત થયા, because જે પરિસ્થિતિમાં ભારતે બોલિંગ કરી, નોર્મલ કેસની અંદર આટલો બધો સ્વિંગ અને આટલો બધો બાઉન્સ એ બહુ લાંબો સમય ના રહે, પણ સવારની જે આપણી ઇનિંગ પતી તો પચાસ ઓવરમાં પતી ગઈ. There was nothing like big thing has come up you know આ તો બધી બસો બસો અઢીસો ઓવર રમવી પડે એ પરિસ્થિતિની ટેસ્ટ મેચ ક્રિકેટ કહેવાય. તો એ આ આપણે તો બહુ સસ્તામાં આઉટ થઈ ગયા. એટલે એ પીચનો એડવાન્ટેજ ભારતને પણ મળ્યો અને ભારત, India also has done a terrific job કે એના બધા જ બોલર્સ. તો સૌથી મહત્ત્વની વાત, green top, fast wicket, bouncy wicket, આ પરિસ્થિતિઓના કારણે બંને ટીમોએ ચાર ચાર ફાસ્ટ બોલર લીધા. આપણે પણ એમાંથી બાકાત નહોતા. એટલે એક માત્ર સ્પિનર એમનેમાં નાથન લાયોન છે અને આપણામાં આપણે વોશિંગ્ટન સુંદરને રાખ્યો છે કે જે left arm left handed batters જ્યારે હોય તો એમની વિકેટ લેવામાં એનો ઉપયોગ થઈ શકે. અને of course is a handy batter too, એટલે બેટ્સમેન પણ છે, તો કંઈક પાંચ પચીસ રન જોઈતા હોય તો એ કરી પણ શકે. ઇવન આજે બી એણે સારું પ્રદર્શન કર્યું છે કે ભાઈ ચલો, ઓફકોર્સ રન વધારે નથી થયા, પણ તો એનો જે સમાવેશ થયો છે એ એની ઓલરાઉન્ડ ભૂમિકાના કારણે થયો છે. Even Reddy Reddy to that extent એનો પણ એવી રીતે સમાવેશ કર્યો છે કે ભાઈ ફાસ્ટ બોલિંગ પણ કરશે અને થોડા રન્સ પણ બનાવશે. તો I think એણે એક સારા એકતાલીસ રન, સર્વાધિક રન એણે બનાવ્યા છે પંતે અને એણે. તો હું માનું છું કે આ પસંદગીના આ ધારાધોરણ છે કે ભાઈ ફાસ્ટ ટ્રેક છે, બાઉન્સી ટ્રેક છે, ગ્રીન વિકેટ છે અને પીચ તૂટવાની શક્યતાઓ છે, એટલે બે ત્રણ દિવસની રમત પછી જો ત્યાં સુધી ચાલે તો રે ગેમ એમ લાગે છે કે બહુ જલ્દી પતી જશે. જી.
બિલકુલ, અને ભારત સામે કમિન્સ, હેઝલવુડ અને સ્ટાર્ક, આ ત્રણનું નામ લેવું ખૂબ જ જરૂરી છે. વિશ્વની શ્રેષ્ઠ બોલિંગ થઈ એમ કહેવાય, કેમ કે જે રીતે સ્વિંગ અને ઉછાળ થતો હતો એ એટલે વિકેટો લેવામાં સરળતા રહી એવું કહી શકાય.
સી, પહેલી વસ્તુ તો એ છે કે સ્ટાર્ક, કમિન્સ અને હેઝલવુડ આ ત્રણ ખેલાડીઓએ ભેગા મળીને નવસો વિકેટો લીધી છે. That is the highest. એટલે આ માત્ર ભારતને નથી નડતા, આ ત્રણ બોલર એવા છે કે વિશ્વના કોઈ પણ બેટરને નડે છે, કોઈ પણ દેશને નડે છે.
અને આપણા જે પાંચ બોલર છે ટોટલ ટીમમાં સમાયેલી એની બસો ને પાસઠ વિકેટો છે અને આમની નવસો વિકેટો છે. Can you believe it? એટલે ફ્યુરિયસ છે, ફાસ્ટ છે, બધા છ ફૂટથી ઉપરની હાઇટ છે. બોલ એમનો છોડે છે ખભા ઉપરથી અને the way the ball is coming, like you know it's like a bullet. અને આવ્યા પછી જે સ્લાઇટ મુવમેન્ટ કરે છે, ભલભલા બેટ્સમેનો માત ખાઈ જાય છે અને એ જ એ જ વસ્તુ બની. ખેર, આપણી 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 બોલિંગમાં વિકેટો પડી, પણ એ આમની જે છે એમની આઈડી જે છે કે આ પ્રકારે ધમાચકડી મચાવી દેવી, કારણ કે એમની વિકેટ છે, એમની ગમતી વિકેટ છે, બાઉન્સી વિકેટ છે, ગ્રીન ટોપ વિકેટ છે, વિકેટો લો તમે, બોલની મુવમેન્ટ એમને પરફેક્ટ થાય છે. તો ઓલ સેડ એન્ડ ડન, આ એક વર્લ્ડ ક્લાસ ટીમ છે બેઝિકલી તો, અને વર્લ્ડ વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપના વિનર પણ છે, એટલે એમ પણ ના કે વન ડેના પણ ચેમ્પિયન છે, ટી ટ્વેન્ટીના ચેમ્પિયન બન્યા છે, ત્યાર પછી આ ટેસ્ટમાં બી ચેમ્પિયન છે. તો ટીમ તો મજબૂત છે, પણ ક્યાંક જે આ ત્રણ ખેલાડીઓની જો વાત કરો તો વિશ્વમાં સૌથી સારામાં સારી બોલિંગ, સૌથી એક્યુરેટ બોલિંગ અને સૌથી વધુ વિકેટ લઈ શકે એવી બોલિંગ તો આ ત્રણ ખેલાડીઓ અત્યારે કરી રહ્યા, એમાં કોઈ બેમત નથી.
બિલકુલ, આપણે ફરી બુમરાહ પર જ આવીએ, કેમ કે કેપ્ટનશીપ હતી અને કેપ્ટન તરીકે બુમરાહ કેવો પુરવાર થયો આપણે, કેમ કે ખરેખર એની તો કસોટી હતી. એની બોલિંગ વધુ ધારદાર, અસરદાર રહી એમ કહી શકાય, કેમ કે ચાર બેટર્સને માત્ર સત્તર રન આપીને તંબુ ભેગા કરી દીધા છે. ઓવરઓલ ભારતની બોલિંગ વિશે શું કહેવું છે?
સી, પહેલી વસ્તુ તો જે ડિસિઝન લેવાયું કે ભાઈ ટોસ જીતીને પહેલાં બેટિંગ લેવી છે, એ ડિસિઝન જ્યારે લીધું ત્યારે જ લોકોને એમ થયું કે યાર, આ તો બહુ ખોટું ડિસિઝન લેવાઈ ગયું છે. તરત બે વિકેટો પડી ગઈ ફટાફટ, ત્યારે એમ લાગ્યું કે હા, તો એવું જ છે. અને એકસો પચાસમાં ટીમ સમેટાઈ ગઈ ત્યારે એમ લાગ્યું કે આ ડિસિઝન ખોટું જ હતું. But captain has his own way of handling the things you know જ્યારે એવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે કેપ્ટન પોતે ટીમ માટે શું કરી શકે, means it is a leading from the front, એટલે કે તમે તમારા પ્રદર્શનથી દાખલો બેસાડો કે બાકીના ખેલાડીઓ તમને કેવી રીતે અનુસરે. So this is what he has done. He has bowled with a great accuracy. He has taken four top order wickets of Australia and nothing, કોઈ વિકેટો તમે રન્સ તમે જુઓ તો એના એમના રન્સ આપ્યા જે કહેવાય કે દસ કે પંદર રન એમણે, સત્તર run, seventeen runs he has conceded અને four top order wickets he has taken. તો આ જે વસ્તુ છે એ લીડિંગ ફ્રોમ the front કહેવાય. અનપ્લેએબલ બોલિંગ સાહેબ, અને જે યોર્કર માર્યા છે, જે જે રીતે you know pace એની છે, જે રીતે એની મુવમેન્ટ આપી છે, જે રીતે ફૂલટોસ નાખ્યા છે, I think all said and done એનો. અને બે હમણાં જ ગઈકાલે જ કોઈ એને પૂછ્યું કે ભાઈ, આ તમારું પ્રદર્શન, તમે બોલર બનશો તો બગડી જશે, અરે કેપ્ટન બનશો તો બગડી જશે. એણે કહ્યું કે નહીં, it gives me more responsibility no. અને similar thing is been seen over here. એને ખબર હતી કે એકસો પચાસમાં ટીમ ઓલ આઉટ થઈ ગઈ છે, માછલા તો ધોવાશે કે આ ખોટું ડિસિઝન હતું એમ. એ ખોટા ડિસિઝનને સાચું કેવી રીતે ઠેરવવું, તો આણે પોતાની બોલિંગથી ઠેરવ્યું. અને similar way, not only he, even Harshit has bowled well, Reddy has bowled well. બંને પહેલી વાર રમી રહ્યા હતા, but their bowling was so good. Any movement થઈ, એને વિકેટો પણ મળી. તો હું માનું છું કે Jasprit Bumrah as a captain પણ અત્યાર સુધી સારો પુરવાર થયો છે અને એઝ અ બોલર તરીકે પણ સારો પુરવાર. એઝ અ બોલર તરીકે તો ખેર છે જ, પણ તે છતાંય તમે ચાર વિકેટો જ્યારે લો છો, એમાં તમે તમારી પાસે ખ્વાજા છે કે તમારી પાસે સ્ટીવ સ્મિથ છે, એની જ્યારે તમે વિકેટ લઈ લો તો it it makes you like it's like Virat કોહલીની wicket લીધી હેનો. તો એ એટલા મહત્ત્વના બેટર્સ છે કે જેમની વિકેટો બુમરાહે લીધી. એટલે leading from the front best example કે તમે એવું કામ કરો કે તમારી પ્રેરણાને તમારી ટીમ તમારી સાથે ચાલે.
બિલકુલ, આપણે વાત કરીએ કે દિવસના અંતે Alex Carey, Starc not out છે, કેટલો પ્રતિકાર કરી શકશે બુમરાહ અને સિરાજની ફાસ્ટ બોલિંગનો?
સી, આ એક બહુ મહત્ત્વની વાત છે, કેટલો પ્રતિકાર કરી શકશે, કારણ કે અત્યાર સુધીના જે ટોપ બેટર્સ હતા એ ટોપ બેટર્સ તો પેવેલિયન ભેગા થઈ ગયા છે. પણ તે છતાંય ક્રિકેટમાં ક્યારેય કશું કહેવાતું નથી, અનિશ્ચિતતાઓની રમત છે ક્રિકેટ. આ બાવીસ ગજની પીચ એ ભલભલાના પાણી ઉતારી નાખે છે અને ભલભલાને હીરો બનાવી દે છે. Nobody knows what happens. ઘણીવાર એવું બન્યું છે કે પૂંછડિયા ખેલાડીઓએ ઘણા બધા રન જોડ્યા છે બંને ટીમોમાંથી. તો ઓસ્ટ્રેલિયાની આ જે હવે પૂંછડિયા ખેલાડીઓ જે બાકીના ત્રણ વિકેટો રહી એ કેટલો પ્રતિકાર કરશે, કારણ કે પહેલા દિવસની જે આગ હતી, પહેલા દિવસની આગ બોલિંગની, પીચની, પરિસ્થિતિની, એ થોડી વેનિશ થઈ જશે કાલે. It will be little less than what it has happen today, કારણ કે પીચ એટલી ડાઉન થશે એક દિવસના ઉપયોગ પછી. ત્યારે કેટલી કે ઝડપથી આપણે આ લોકોને ઓલ આઉટ કરીએ છીએ. પહેલી વસ્તુ છે કે એકસો પચાસની અંદર ઓલ આઉટ કરો તો ભારતને લીડ મળે, અને અત્યારે તો ત્યાંસી ચોર્યાસી રન એ લોકો પાછળ છે. ચાન્સીસ ભારત પાસે પૂરેપૂરા છે કે જો આવનાર પચીસ એક રનની અંદર જો વિકેટો લઈ લે લઈ લે છે ભારત, તો I think we will have a very good lead. અને આ મેચમાં આટલા ઓછા સ્કોરમાં જો તમે ઓસ્ટ્રેલિયાને ઓછામાં આઉટ કરીને લીડ લો છો, it is very commanding. અને એ કમાન્ડિંગ તમને ત્રીજા ચોથા દિવસે જો મેચ ચાલે તો તમને ખબર પડશે. એટલે અહીંયાથી મેચ કઈ બાજુ જાય છે એ પણ તમે જોઈએ. આપણે ધારો કે એમ વાત કરીએ તો અહીંથી પરિસ્થિતિ બહુ જબરજસ્ત બનશે. જો બંને સેમ જ પરિસ્થિતિ આવશે, એટલે કે બંને સેમ સ્કોર કરશે, એકસો પચાસમાં ભારત ઓલ આઉટ થયું, એકસો પચાસમાં ઓસ્ટ્રેલિયા ઓલ આઉટ થયું, તો સેકન્ડ ઇનિંગ ઉપર આખો ભાર રહેશે. અને સેકન્ડ ઇનિંગ ઉપર ભાર રહેશે તો એમાં સૌથી વધારે નુકસાન ઓસ્ટ્રેલિયાને જ રહેશે, કારણ કે ચોથી બેટિંગ એમને કરવામાં આવી હશે કે જ્યારે ભારત જે પીચ જે છે એ ડેટેરિએટ થઈ હશે. You will be able to see the cracks on the pitch, અને એ ક્રેક્સનો ઉપયોગ ભારતના બોલરો કરી શકશે. એ ક્યાંક ને ક્યાંક એમના માટે એક બેકફૂટ ઉપર જવા જેવું રહી શકે છે.
ચોક્કસ, એટલે આમ જોવા જઈએ તો કેવા પ્રકારના ઉતાર ચઢાવની અપેક્ષાઓ છે? એવું આપણે કહી શકીએ કે મેચ હવે ભારતના પક્ષમાં આવી ગઈ?
ના, હજુ હજુ ના કહી શકીએ આપણે.
Yes, we are in a commanding position at the end of the day one, એ કહી શકીએ આપણે. આપણે એટલા માટે અહીંયા આગળ કમ્ફર્ટ ઝોનમાં છીએ કે આપણે એકસો પચાસમાં ઓલ આઉટ થઈ ગયા ત્યાર પછી આપણે એમના બેટર્સને ટકવા નથી દીધા. ગઈકાલે જ વાત જેમ થઈ હતી કે ભાઈ એમની પાસે પણ બેટર્સ નથી, સિમિલર થિંગ હેઝ હેપન. જેમ ભારતનો વિરાટ કોહલી ના ચાલ્યો, એમનો સ્ટીવ સ્મિથ ના ચાલ્યો. આ બંને એક બીજાના પૂરક ખેલાડીઓ છે બંને જગ્યાએ જુઓ તમે તો. તો હું માનું છું કે એ રીતે જોવા જાવ તો ભારતનો હાથ અત્યારે ઉપર છે, કારણ કે ભારતે એવી પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે કે એને આટલા નાના સ્કોરમાં પણ લીડ મળી શકે. જો અહીંયા ત્રીસ ચાલીસ રનનો બી લીડ ભારત મેળવી શકે છે તો that will be a plus point for them. એટલે કે આપણે ફરી બેટિંગ જો કરીશું તો ચાલીસ રનથી શરૂઆત કરવાની રહેશે, તો એ ચાલીસ રન એ તમને સ્કોર બનાવવામાં એ થશે. હજુ તો આજે પહેલો દિવસ છે, એટલે કાલના દિવસમાં શું પરિસ્થિતિ સર્જાય છે જોવાનું. ત્રીજા દિવસે જ્યારે બેટિંગ કરવાની, આવતીકાલે ભારત ધારો કે બેટિંગ કરે ઓલ આઉટ થયા પછી અને જો આપણને લીડ મળે હોય તો ભારત કોન્સોલિડેટ કરીને પરમ દિવસે બેટિંગ કરીને એ લોકોને દાવ આપી શકે. તો પાછળની જે પાછળના બે દિવસો છે જે ડેટેરિયોટ કન્ડિશનમાં પીચ હશે તે વખતે ભારત એનો એડવાન્ટેજ લઈ શકે. એટલે હજુ ભારતની પાસે ઘણા બધા ટ્રમ્પ કાર્ડ્સ છે, એ ટ્રમ્પ કાર્ડ્સ બીજા દિવસે, ત્રીજા દિવસે અને ચોથા દિવસે રમવાના રહેશે.
ચોક્કસ, એટલે ટ્રમ્પ કાર્ડ ઉપર હવે અપેક્ષાઓ છે. અશોકભાઈ, આપ જોડાયા અને કાર્યક્રમમાં ચર્ચા કરી એ બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો પર્થના મેદાન પર પહેલો દિવસ અને આમ તો બુમરાહની ધબધબાટી જોવા મળી અને હવે આગળ જતા હવે જે સ્થિતિ સર્જાવાની છે તેને લઈને હવે દર્શકોમાં તો ઉત્સાહ વધી જ ગયો હશે. જો કે પ્લસ માઇનસ પોઈન્ટ્સ હતા, કેમ કે પ્લસ પોઈન્ટ એ હતો કે આપણે બોલિંગ ખૂબ જ સારી જોવા મળી, માઇનસ પોઈન્ટ એ કે એકસો પચાસમાં જે પ્રકારે ઓલ આઉટ થઈ. આગામી મેચો, કેમ કે હવે સિરીઝ હજુ પણ બાકી છે, તો આગામી મેચોમાં ટીમ ઇન્ડિયા કેવું પરફોર્મન્સ કરે છે તેના પર સૌની નજર રહેશે, અમારી પણ નજર રહેશે, આપને પણ અપડેટ્સ આપતા રહીશું. બસ આપ જોડાયેલા રહો gujaratnews અત્યારની સાથે. નમસ્કાર.